મોર્નિંગ ગાઈસ, તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ પુના. તો પુનામાં એન્ટ્રી થઈ ગઈ છે ને હવે આપણું કિલોમીટર ખાલી 50 રૂ છે. તો નરસિંહભાઈ અત્યારે ગાડી હાંકે જાય જાય, ગાડી પહોંચાડવાની છે. નો એન્ટ્રી લાગે એ પહેલાં, કેમ કે નો એન્ટ્રી જેવું માલ લાગે છે અંદર, કે પુનામાં નો એન્ટ્રી લાગશે. બાકી માલ તો બરોબર છે એટલે વાંધો નહીં આવે આપણું લોકેશન. અને નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ને વધારે વધારે શેર કરી દેજો. તો આપણે પુના ટુ મહુવાની ટ્રીપ લે રહે હવે અહીંથી. અહીંથી હું ભરીને જવાનું થાય હું નહીં કંઈ નક્કી નથી, પણ પહેલાં ગાડી ખાલી થઈ જાય ને પછી ખબર પડશે આગળ. હવે બન્યા રહેજો બ્લોગમાં. નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. લીધું બે આંગળ ડીઝલ આવી ગયું છે, એટલે પોગી જાય. 20 કિલોમીટર એવું છે એટલે પોગી જાય આરામથી. તો પંપે ડીઝલ કાંઈ નખાવાનું છે નહીં. હાલો તો હવે નીકળીએ અહીંથી. બાટલા બાટલા ભરી લીધા છે મસ્ત. હવે આવી ગઈ ટનલ, ટનલ આવી ગઈ છે ભાઈ. હવે તો કાંઈ ઘટે નહીં એવી છે હો, જોરદાર. આપણે છે ને આપણા લોકેશન ઉપર પહોંચી ગયા. તો આ જોવા નરસિંહભાઈ માવો બનાવે અત્યારે. આ તો 2536 ને આપણે આવડી આ 7119. પહોંચી જાય લોકેશન ઉપર ને કંઈક આવું લોકેશન છે. અહીંયા કંઈક પ્રોગ્રામ છે ને એનું છે. અહીંયા જો માંડવા બાંડવાનું બધું નાખે છે. રજાઈઓ અહીંયા લાવેલા છે એટલે. તો અહીંયા જો આ માંડવા નાખાય ને એટલે આવ્યા છે આપણે ગોદડાને રજાઈઓને લાવ્યા છે. છે આવી ગયા છે નાસ્તો કરવા. ઓલા ભાઈએ કીધું નાસ્તો કરી આવો. તો અહીંયા પણ મૂર્તિ પ્રતિષ્ઠા છે. આપણે મહુવા પ્રોગ્રામ હતો ને એવું જ છે. મંદિર છે બહુ મોટું વિશાળકાય મંદિર, મસ્ત બનાવ્યું છે અહીંયા. કેનું છે એ કંઈ ખબર નથી, પણ બનાવ્યું એ ખબર છે. હાલો તો પહેલાં નાસ્તો કરી લઈ, પછી તમને બિલ્ડિંગ એવું બધું બતાડું. ફાઇનલી જો ભાઈ નાસ્તો કરીને આપણે આવતા રહે ને નાસ્તામાં તો ચા પછી ક્રીમ રોલ ને ઉપમા ને એવું બધું હતું. નાસ્તો વાસ્તો તો આપણે કરી લીધો છે. તો અહીંયા આપણે જાજા ગુજરાતી વધારે છે. અહીંયા મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ છે. આપણે હમણાં નાહી ધોવાનો ટાઈમ મળી જાય ને, નાવા ધોવાનો થઈ જાય ને એટલે કપડાં બદલાવીને જઈએ આપણે ત્યાં, દેખાડીશું તમને મૂર્તિ પ્રતિષ્ઠા શું છે શું નહીં અહીંયા બધું. તો બન્યા રહેજો બ્લોગમાં ને વધારે વધારે લાઈક કરજો ને શેર કરજો. તો હું થોડુંક મંદિરની ઝલક બતાડું તમને. અહીંયા ઝાડવાની આડું ઝીરો ને આમ છે 1 કિલોમીટર જેવું આઘું છે હજી. આ બાજુ જમવાનું ને એવું રાખ્યું છે. આ ડુંગરા વસાળા ગામડા ને વાવડા ને બધું મસ્ત છે. છે આપણા ગુજરાતી એટલે વાંધો નહીં આવે. હાલો તો હવે જઈએ સીધા ગાડીએ. આપણા લોકેશન ઉપર જઈએ. લોકેશન છે આપણું આમ ખાલી કરવાનું ગાડલા. તો આ બેડિંગ બધું તમે કાંઈ ઘટે નહીં એવી. હાલો બેસવી ગાડીમાં. આવી ગયા આપણે ડ્રોમમાં. તો અહીંયા ડ્રોમ છે, આ બધા હોવાના ને સ્ટેન્ડ અહીંયા છે ને ઓલા પણ છે ને આપણે કેમ મવા હતું પહેલાં એ રીતનું બનાવ્યું છે આ બધું. ને અહીંયા કેટલા 80 જણાની એક ડ્રોમ, એવા કંઈક 50-30 ડ્રોમ જેવું છે કંઈક. ના લેબર જુઓ ગાડલા ઉતારે છે. આપણી ગાડી ખાલી ચાવવાનું ચાલુ થઈ ગઈ છે. અને આ બંડલ આપણે અહીંયા લાવ્યા એ રજાઈ ને આ ગાડલા કોક નાખી ગયું છે, મવાથી જ આવેલી છે આ બધી. તો જુઓ ને આ બાજુ ડ્રોમ છે થોડાક. ખાલી થઈ ગઈ અડધી ગાડી. હજી અહીંયા છે સ્ટેન્ડ. જો અહીંયા 1 2 3 4 5 6 7 8 9 10 11 12 ને 13. હજી તો અહીંયા 13 બતાવી છે, હજી આમ ચાલુ છે બનવાનું. આમ ડુંગરાની વસાળે છે, તો ઓલા પણ પહાડ છે, આ બાજુ પહાડ છે. બધા મસ્ત લોકેશન એક નંબર છે, પણ તડકો બહુ પડે આ બાજુ. કેટલા વાગ્યા હજી? 10 ને 12 મિનિટ થઈ છે. તડકો પડવાનું ચાલુ થઈ ગયો અત્યારમાંથી. ને આપણે કેમ ગરમી ઉનાળો હોય ને એને જેવું ચાલુ થઈ ગયું છે અહીંયા. તો આપણે ત્યાં ઠંડો વાતાવરણ હોય ને અહીંયા ગરમ, બહુ તડકા જેવું છે. ટાયર કન્ડિશન બહુ કંઈ ખાસ નથી ગાડીની, 4 ટનમાં હાલી આવી. સાગર જુઓ ગાડલા હેઠળ, ગાડલા ઉપર હું તો અને એટલે મસ્ત બેસવાનું નહીં રહે. હવે ગાડી ખાલી થાય ત્યાં સુધી ઠીક બેઠા ને તો ગાડી ખાલી થઈ ગઈ આપણી, કમ્પ્લીટ ખાલી થઈ ગઈ. જુઓ તમે, નરસિંહભાઈ બેઠા છે લેબર સાથે. ગાડી કમ્પ્લીટ ખાલી કરી નાખી. આવી ગયા જમવા આપણે. જો નરસિંહભાઈ બે ભાઈ, ફૂલ પબ્લિક છે અત્યારે જમવામાં ભાઈ. જો તમે લોકેશન જુઓ તમે ખાલી એક ખરું. હા તો અત્યારે અમે જમી કરવીને આવી ગયા છીએ ને જઈએ છીએ હવે નાવા. નરસિંહભાઈની વાટે છે, નરસિંહભાઈ આવી જાય એટલે નાઈ આવી. બોલાવતા કે દાદા તારા બાપા. હાલો જો આવી ગયા નરસિંહભાઈ. આ પાછળ નરસિંહભાઈ આવેલા. હવે તો આ ખુરશીની ગાડી આવી ગઈ બધી. બે ખુરશી, ત્રણ ખુરશીની ગાડી આવી, એક ખાલી થઈ ગઈ ને બે ભરેલી પડી. આમ જો આવું કંઈક માહોલ છે. હાલો તો પહેલાં નાહી નાખીએ પછી મળીએ. આવી ગયા શેમ્પુ લેવા, કાળા તડકાના હાલીને એવા. અને હવે નાવાની આવશે મજા, કેમ કે ગરમી થવા મળી છે ફૂલ. ના તડકો પડે ભાઈ દુનિયાનો હો ભાઈ. ત્યાં તો આ મોઢા આ માયખું ખુલતી નથી એવો તડકો પડે છે અહીંયા.
એક હારે 10 શેમ્પુ, સાબુ. નાહી ધોઈને જો મસ્ત આવી ગયા, કપડાં બપડા બદલાવી નાખ્યા નાહીને. હવે પેન્ટ અહીંયા હુકાવા નાખી દઈએ ને હવે કલાક અહીંયા સુઈ જઈએ. અહીંયા સુઈ પછી જવાનું છે પાછું ગાડીએ. ગાડી હજી માલનું કાંઈ નક્કી નથી ક્યાંથી ભરવાનું છે ક્યાં નહીં. હજી શેઠને હારે વાતચીત હાલે છે ભરવાની, પણ ક્યાં જવાનું છે કાંઈ નક્કી નથી. નરસિંહભાઈ તો ગાડલા લેવા જાય છે. આવી ગયા આપણે બહાર. આમ તો હાથ મોઢું મસ્ત ધોઈને હવે આવી ગયા છીએ બહાર. પૈસા નખાવાના છે ટ્રાન્સફર શેઠને, કેમ કે ભાડું આવી ગયું છે એટલે શેઠને પૈસા નાખવાના છે. ને કાલે થાય છે રવિવાર, કાલમાં ભેગું થાય તો સારું આપણું. કેમ કે કાલ છે ને રવિવાર છે, આમાં 50% ભેગું તો થઈ જાય, નકર નાસિક ઉતારી લેવાનું થશે. ઓલો શું કરો ઓલો આપણે શું કહેવાય, મુંબઈ ક્યાં નાસિક? હા, મુંબઈ ઉતારવાનું થાય કે કાં નાસિક, ગમે તે જગ્યાએ ઉતારવાનું થાય. નાસિકથી હાલે છે દ્રાક્ષ, દ્રાક્ષ હાલે છે. કદાચ ત્યાં જો ભેગું થઈ જાય તો ત્યાં જવાનું થશે આપણે. હાલો તો હવે પૈસા નખાવી દઈએ શેઠના ખાતામાં. આપણે નીકળી ગયા, વાગી ગયા 7:30. ત્રીજી વખત નાસ્તામાં બપોરે ને અત્યારે ફ્રીમાં હાવ. તો શેઠે કીધું છે ભાઈ અહીંયા રહેવાનું, હવે આપણે અહીંયા રહેવાનું છે. ઓલા લોકો જાય છે નાસિકની દ્રાક્ષ ભરશે એ કે રાજકોટની કે એ ગમે એ બાજુને ગમે ત્યાંથી ભરશે રાજકોટ સુધીમાં કહેતા હતા એમ. હાલો તો આપણે છે ને જમી લઈ, ટાઈમ થઈ ગયો ફૂલ જમવાનો. ચાલુ થઈ ગયું હોય ને, 8:30 થઈ ગયા. હાલો તો હવે જમી લઈએ. આવી ગઈ છે બિરયાની, આ શાક ને શાક શું કહેવાય, આ શું કહેવાય હું ભૂલી ગયો હવે. શું કીધું આ ભાઈ? ખીચડી કે આ ખીચડી એવું કઈ કીધું, ભૂલાઈ ગયું નામ.
વઘારેલા ભાત કે હાલે.
હા, હાલો તો ફટાફટ જમી લઈએ, પછી મળીએ. હાલો તો હવે નીકળીએ ને અહીંથી મોવાની ભરવાની છે ફોતરી અહીંથી ને પુનાથી. હાલો તો આ જો પંપ આપણે ભારત આવી ગઈ ટનલ આપણે ભોગી ગયા છીએ અત્યારે હેડમાં. આ જો તમે ડુંગળીની હેડમાં ભોગી ગયા છે. અહીંયા કાંદાની હેડમાં આવવાનું કીધું હતું, તો આપણે અહીંનું લોકેશન હતું તો આપણે લોકેશન ઉપર તો અત્યારે પહોંચી ગયા છીએ ને ભરવાનું છે અહીંથી ફોતરી. સવારે અહીંથી કાંટો કરીને નીકળવાનું છે, ક્યાં ભરવા જવાનું છે હજી કંઈ કન્ફર્મ નથી. પણ આપણે છે ને ઠીક આવતું.
નહીં હવે, નહીં હવે. તો અત્યારે છે ને બાથરૂમ બાથરૂમ જઈને આવીને મસ્ત ફ્રેશ થઈ ગયા છીએ ને હવે સુઈ જવાનું છે. તો વાગી ગયા છે 12. તો આજનો બ્લોગ અહીંયા એન્ડ કરું છું. બ્લોગ પસંદ આવ્યો હોય ને તો લાઈક ને શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઈબ કરજો ને શેર કરજો તમારા દોસ્ત મિત્રોમાં. તો જો આપણી ગાડી અહીંયા પડી, અન્ના ગાડી બે પડી, એક ગાડી આપણી અહીંયા પડી આઈશર. હા, જો સાગર આવેલો હવે. નરસિંહભાઈ તો સુઈ ગયા છે અંદર ગાડીને. હાલો, તો આપણે હોવાની તૈયારી કરી નાખીએ.